નવરાત્રિનો તહેવાર ચાલુ થઈ ગયો છે અને સિઝન પણ અમારે ચાલુ થઈ ગઈ છે. આજની વાત કરીએ તો અમારી પાસે XUV500 ગાડી આવેલી છે, જે ગાડીની અંદર headlight બફિંગ પ્લસ વોશિંગ માટે ગાડી આવેલી છે. વર્ટસ આવેલી છે. વર્ટસની અંદર અમે લોકો પ્રીમિયમ વોશ કર્યું છે, પ્લસ એની અંદર સ્કર્ટિંગ નાખવાના છે એ ગાડીની અંદર. એ ગાડીમાં એ કામ કરીએ છીએ. હવે જે અમારી પાસે ગાડી આવેલી છે બીજી, એ ક્લાયન્ટ દિલ્હીના છે, પણ એમને ગાડીની અંદર સાઉન્ડમાં ઘણો પ્રોબ્લેમ હતો, ઇસ્યુ હતો, તો એનો ઇસ્યુ સોર્ટ આઉટ કરેલો છે. આપણે એમની જોડે પણ હમણાં વાત કરીશું થોડી વારમાં. પણ હવે પછીની જે ગાડી છે એની વાત કરીએ આપણે. બીજી અમારી પાસે મહિન્દ્રાની ગાડી XUV300 આવેલી છે, જે ગાડીની અંદર અત્યારે ઇન્ટર ક્લિનિંગ ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો અંદર. તો આ ગાડી અમારી પાસે આવેલી છે ઇન્ટર ક્લિનિંગમાં, પ્લસ એના સિવાયની વાત કરું તો સિરામિક મેન્ટેનન્સ કોટમાં, એના સિવાય વિન્ડો ટિન્ટ. તો આ ગાડીમાં ત્રણ વસ્તુ કરીએ છીએ. એના પછીની વાત કરીએ તો અમારી પાસે ટીવીએસનું બાઇક આવેલું છે, Activa style TVS Jupiter, yes, TVS Jupiter આવેલું છે અમારી પાસે. આ ગાડી અમે લોકો કરીએ છીએ ceramic coat, 9H ceramic coat. એના પછીની વાત કરીએ અમે તો XUV500, આ ગાડીમાં અમે લોકો કરીએ છીએ 10H ceramic coat plus window tint plus under body coating કરેલું છે આ ગાડીની અંદર. તો ત્રણ વસ્તુ આ ગાડીની અંદર અમે કરીએ છીએ. બીજું, આના પહેલાં મેં તમને વિડીયોમાં જણાવેલું હતું, XUV700ની અંદર ફ્રન્ટ ગ્લાસમાં જ્યારે તમે વિન્ડો ટિન્ટ કરતા હોય તો ખાસ ધ્યાન રાખજો, કેમ કે પાણીના ડ્રોપલેટ જ્યારે નીચે આવતા હોય છે વાઇપ આઉટ કરો ત્યારે, તો સિલ્વર બોક્સ ગાડીનું બંધ થતું હોય છે, એના હિસાબેથી તમારી જે સ્ક્રીન છે એ બંધ થતી હોય. તો જ્યારે પણ તમે ગાડીની અંદર ફ્રન્ટ ફિલ્મ લગાવવાની કોશિશ કરતા હોય કે કરાવતા હોય, ત્યાં ફ્રન્ટ ફિલ્મ જ્યારે લગાવતા હોય તો તમે એનું ખાસ ધ્યાન રાખજો. અમે તો આ ગાડીમાં સાઈડમાં ફિલ્મ લગાવીએ છીએ, પ્લસ મેં તમને જેમ કીધું એ રીતે. એના પછી સ્કોડા સ્લાવિયા, આ ગાડી અમારી પાસે આવેલી છે સિરામિક મેન્ટેનન્સ કોટ માટે. આમાં ગાડી જ્યારે રોડ ઉપર ચાલેલી હતી તો નવા રોડ ઉપર ડામરના પાર્ટિકલ્સ બધી જગ્યાએ લાગેલા હતા, આખી ગાડીમાં ડામર લાગેલો હતો. તો આ ગાડીને અમે લોકોએ કમ્પ્લીટ કરીને હવે આ ગાડી કરીશું ડિલિવર. એના પછી મેં તમને જે વાત કરી દિલ્હીની ગાડી, તો આ ગાડી દિલ્હીથી આવેલી છે. તમે નંબર પ્લેટ જોઈ શકો છો. બસ, તો આ ગાડીમાં અમે જે પ્રોપર અમે ઓડિયોનું સેટઅપને જે ક્લાયન્ટે ઓડિયો બનાવેલો હતો દિલ્હીની અંદર, એમાં એમને પ્રોપર વાયરિંગને બધા ઇસ્યુ હતા, એ ઇસ્યુ સોર્ટ આઉટ કરીને અમે ગાડી કમ્પ્લીટ ડિલિવર કરીશું. હવે જે ગાડી આવે છે તમને બતાવીશ અને ગરબે ઝૂમતા રહેજો, નવરાત્રિ મનાવતા રહેજો.